surat નવી સિવિલ હોસ્પિટલમાંથી વધુ એક બ્રેનડેડ દર્દીના અંગોનું દાન કરવામાં આવ્યું છે, જેમાં દર્દીના ફ્રી ટિશ્યુ ડોનેશન કરાય છે, જેને મુંબઈ ખાતે ટ્રાન્સપ્લાન્ટ કરાશે. અંગદાન મહાદાનની યુક્તિને સાકારિત કરવા સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં વધુ એક અંગદાન થયું છે. સુરતના બમરોલી ખાતે રહેતા બ્રેનડેડ જીતલાલ ગુંદર કશ્યપના બે કિડની, બે ફેફસા, લીવર અને નાના આંતરડા એમ છ અંગોના દાનથી માનવતા મહેકી છે. અંગદાનની ઘટનાની મહત્વની વાત એ છે કે અંગદાન અંતર્ગત સુરતથી ગુજરાતનું પ્રથમ ફ્રી ટિશ્યુ ડોનેશન થયું છે. અંગદાનની સાથે ટિશ્યુ ડોનેશનની વિરલ ઘટના surat નવી સિવિલમાં સાકાર થઈ છે. તેમાં વાસ્ક્યુલરાઇઝ એટલે કે ફ્રી ટિશ્યુ ટ્રાન્સપ્લાન્ટમાં જે વ્યક્તિને આંતરડાનું ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવે તેવા દર્દીના શરીરને દૂરબીનથી જોવાની જરૂર પડતી નથી. દર્દી પર થતા સ્કિન રિએક્શન દ્વારા જાણી શકાય છે. અંગદાનમાં સૌથી જટિલ પ્રક્રિયા ટિશ્યુ ટ્રાન્સપ્લાન્ટને ગણવામાં આવે છે, ત્યારે ફ્રી ટિશ્યુ ટ્રાન્સપ્લાન્ટ થકી આવનાર સમયમાં બર્ન કેસના દર્દીઓના ચહેરાનું પ્રત્યારોપણથી પણ શક્યતા હોવાથી આવા દર્દીઓ માટે વાસ્ક્યુલરાઇઝ ટિશ્યુ ટ્રાન્સપ્લાન્ટ આશાના કિરણ સમાન બની શકશે. સામાન્ય રીતે ઓર્ગન ડોનેશનમાં કિડની, આંખ, હૃદય, લંગ્સ, હાથનું દાન કરવામાં આવે છે, પરંતુ ટિશ્યુના દાનની ઘટનાઓ જબરજસ્ત બને છે. નવી સિવિલ હોસ્પિટલમાંથી પાંચમા આંતરડાનું દાન કરાયું છે, ત્યારે મુંબઈ રોટો અંતર્ગત ગુજરાત, મહારાષ્ટ્ર, છત્તીસગઢ, ગોવા, મધ્યપ્રદેશ અને કેન્દ્રશાસિત પ્રદેશ દીવ દમણનું નાના આંતરડાનું વેઇટિંગ ઝીરો થયું છે. આમ surat સિવિલમાં આજે 49માં સફળ અંગદાનના સેવા કાર્યમાં નવી સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર ગણેશ ગોવેકરના માર્ગદર્શન હેઠળ અંગદાનના આ સેવા કાર્યમાં surat police, સોટો ટીમ, તબીબી અધિકારીઓ, નર્સિંગ અને સિક્યુરિટી સ્ટાફ તેમજ સ્વયંસેવકોએ જહેમત ઉઠાવી હતી. અઝહર કુરેશી સાથે અરસદ સેઠા.